સાળંગપુર ધામ શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી મંદિર ખાતે શાસ્ત્રી સ્વામી હરિપ્રકાશ દાસજીની પ્રેરણાથી અને કોઠારી વિવેક સાગરદાસજી સ્વામીના માર્ગદર્શનથી શ્રાવણ માસના પવિત્ર બીજા સોમવારે 12/8/2024ના રોજ શ્રી કષ્ટભંજન દેવને શિવજી સ્વરૂપ પ્રતિકૃતિવાળો વિશેષ શણગાર કરાયો છે. આજે સવારે શણગાર આરતી શાસ્ત્રી સ્વામી હરિપ્રકાશ દાસજી દ્વારા કરવામાં આવી હતી. શ્રાવણ માસ દરમિયાન શ્રી હનુમાન ચાલીસા પાઠ અનુષ્ઠાન તેમજ દર સોમવારે શ્રી નીલકંઠ મહાદેવ મંદિર ખાતે દરરોજ પવિત્ર બ્રાહ્મણો દ્વારા સંપૂર્ણ શ્રાવણ માસ દરમિયાન શિવપૂજન કરાશે. સમય દરરોજ સવારે 7થી 10 વાગ્યે આયોજન કરવામાં આવ્યું છે. હરિપ્રકાશ સ્વામીએ જણાવ્યું કે હનુમાનજી મંદિર પરિસરમાં સ્થિત નીલકંઠ મહાદેવના મંદિરમાં વૈદિક મંત્રોચ્ચાર સાથે હરિપ્રકાશ સ્વામીએ શિવજીની પૂજા કરી અને ભક્તો માટે મંગલ કામના કરી હતી. શ્રાવણ મહિનાના સોમવારે દિવ્ય શણગાર સાથે જ આજે શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી દાદાને અન્નકૂટ ધરાવાયો છે. આજે દાદાને કરાયેલા શણગાર વિશે પૂજારી સ્વામીએ જણાવ્યું કે આજે શ્રાવણ મહિનાના બીજા સોમવાર નિમિત્તે શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજીને વિશેષ વાઘા અને સિંહાસનને શિવ સ્વરૂપ દર્શનનો દિવ્ય શણગાર કરાયો છે. દાદાના વાઘા RAJKOT માં 7 દિવસની મહેનતે એક ભક્તે તૈયાર કર્યા છે, તો દાદાના સિંહાસનને કરાયેલો શણગાર કરતા ભક્તોને પણ 7 દિવસનો સમય લાગ્યો છે, જેમાં શિવજી, વાસુકી નાગ, ડમરુ, શિવલિંગ અને નંદી ગાયની પ્રતિકૃતિ બનાવી છે. આ શણગાર અહીં કરતા 6 સંતો, પાર્ષદ અને ભક્તોને 4 કલાકનો સમય લાગ્યો હતો. GDC NEWS સાથે ચિંતન વાગડિયા, બરવાડા.